કે લોકો બી આરોપ લગાડે છે કે હોસ્પિટલે વીડિયો વેચ્યા, સોશિયલ મીડિયામાં બી ચાલે છે કે હોસ્પિટલ ડોક્ટરોએ વીડિયો વેચ્યા, અને અનેક લોકોએ આરોપ બી લગાડ્યો માનનીય અધ્યક્ષશ્રી કે કે ગુજરાતની હોસ્પિટલોમાં વીડિયો વેચાય છે. પોલીસ પાસે સૌથી સરળ રસ્તો હતો કે ડોક્ટરને પકડીને માનનીય અધ્યક્ષશ્રી પ્રશ્નનું નિરાકરણ બતાડી લે, પરંતુ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની માર્ગદર્શનમાં ચાલતી સરકાર દ્વારા ક્યારે બી કોઈ આરોપો પર કે કોઈ બી પ્રકારના પ્રેશર પર કોઈ બી નિર્દોષ વ્યક્તિને પકડીને ફાઇલ ક્લોઝ કરવાના વિચારો જોડે આ સરકાર કામ નથી કરતી. એનું સૌથી ઉત્તમ ઉદાહરણ એ આ કિસ્સો છે. માનનીય અધ્યક્ષશ્રી, અમદાવાદ cyber crime દ્વારા આની ડિટેલ્ડ તપાસ ચાલુ કરવામાં આવી અને ટેલિગ્રામે માનનીય અધ્યક્ષશ્રી માત્ર ઇન્ડિયામાં નહીં પરંતુ દેશમાં કોઈ બી જગ્યા પર એના આઈપી એડ્રેસીસ કે કોઈ બી પ્રકારની માહિતી ટેલિગ્રામ શેર નથી કરતી. પોલીસ એક ગરાગના રૂપમાં માનનીય અધ્યક્ષશ્રી આ વીડિયો ખરીદે છે અને એના માધ્યમથી બેંક એકાઉન્ટ અને યુટ્યુબ ચેનલ્સના માધ્યમથી જે અપલોડ થયેલા હતા વીડિયો એની માહિતી જ મળતા એક સાથે માનનીય અધ્યક્ષશ્રી માત્ર અડતાલીસ કલાકમાં એક ટીમ મહારાષ્ટ્રની અંદર અલગ અલગ જગ્યા પર જાય છે, બીજી ટીમ બીજા રાજ્યમાં જાય છે. જે પ્રયાગરાજમાં જ્યાં કરોડો લોકો ભાવિ ભક્તો હમણાં હોય ત્યાં આવતા જતા આપ સમજી શકો છો કેટલો સમય લાગે, પરંતુ Gujarat Police માનનીય અધ્યક્ષશ્રી સંપૂર્ણ વ્યવસ્થાઓ જોડે તાત્કાલિક પ્રયાગરાજ બી પહોંચે છે. ત્રણે ત્રણ આરોપીઓને અલગ અલગ જગ્યા પરથી પકડવામાં આવે છે માનનીય અધ્યક્ષશ્રી, અને માત્ર અડતાલીસ કલાકમાં ત્રણ હજાર કિલોમીટરનું અંતર કાપીને આ આરોપીઓને પકડીને ગુજરાત સુધી લાવવામાં આવે છે. માનનીય અધ્યક્ષશ્રી, ગુજરાત નહીં પરંતુ દેશ અને દુનિયામાં આ પ્રકારની ઘટના ટેકનોલોજીનું જે પ્રકારે વધતું પ્રમાણ છે અને ટેકનોલોજીના હિસાબે જે પ્રકારે